સુરત શહેરમાં આઈસ ડીશ વિક્રેતાઓને ત્યાં આરોગ્ય વિભાગની તપાસ શહેરના સોળ વિક્રેતાઓને ત્યાં મનપાની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી ડીશમાં નાખવામાં આવતા ડ્રાયફ્રુટ કલર ક્રીમ સહિતની ચીજવસ્તુના સેમ્પલ લેવામાં આવ્યા કેટલાક વિક્રેતા હલકી કક્ષાના અખાદ્ય પદાર્થ વાપરતા હોવાની આશંકાને પગલે તપાસ કરવામાં આવી તમામ નમૂના પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલી આપવામાં આવ્યા બે દિવસ બાદ સેમ્પલના રિપોર્ટ ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ અને આરોગ્ય અધિકારી શ્રીના સીધા માર્ગદર્શન અને સૂચના મુજબ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં અલગ અલગ ઝોનમાં પાંચથી છ ટીમ બનાવેલી હતી અને ઉનાળામાં આઈસ તેનું વેચાણ થતું હોય છે એ જગ્યાએ ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસી કરવામાં આવેલી તેમજ આઈસ ડિશ બનાવવા માટે વપરાતું ક્રીમ સિરપ ડ્રાયફ્રૂટ અને આઈસ ગોળાના અને આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા હતા તે નમૂના પુસ્તકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે જેનો રિપોર્ટ આવ્યા બાદ જો કોઈ પણ સંસ્થાને એમાં ખામી જણાશે તો તેની પર ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે સાહેબ આવી કઈ રીતના ભેળસેળ કરતા હોય છે એમાં કલર એસન્સ તો આ ખાદ્ય કોઈ પદાર્થ હોય કે માલુમ પડે કે તો એની સામે ગયા વખતે જે નપાસ થયેલા તોની સામે કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે સર આ જે આખાદ્ય હોય છે તો કઈ રીતે બીમારી ફેલાવે છે अगर જો કોઈ ખાઈ તો પેટના રોગો થઈ શકે છે અને પેટના રોગો થઈ શકે છે એનાથી કઈ તો કઈંક વસ્તુ હોય કે કોઈ એવી વસ્તુ આપવી હોય જેથી શરીરને નુકસાન કરી શકે એવું હોય સર તો એક મુજબ સામે કોર્ટમાં ફરિયાદ કરવામાં છે બરફની પણ હોય છે તો બરફના કઈ લેવામાં આવ્યા છે હા એ પણ અમારા દ્વારા અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવે છે એમાં આઈસ ફેક્ટરીમાંથી પણ લેવામાં છે પણ આઈસના નમૂના આવે છે બરફ આમાં કે ફૂલ સેફ્ટી એપમાં જે સ્ટાન્ડર્ડ હોય છે તે પ્રમાણે એની ચકાસણી થતી હોય છે